જે વિમાન દુર્ઘટનામાં કમલેશ અને ધાપુબેન મૃત્યુ પામ્યા હતા, એમની ડેડ બોડી આજે સવારે અમદાવાદ સિવિલથી પોતાના વતને થાવરમાં આવી. આજે સમગ્ર ગામ અને સૌ વહીવટીતંત્ર, આગેવાનો તમામ એમના અગ્નિ સંસ્કારમાં સૌ હાજર રહ્યા. કુટુંબજનોના ઉપર મોટી આફત પડી અને આખું ગામ શોકમાં ડૂબેલું રહ્યું. પ્રભુને અમે પ્રાર્થના કરીએ કે એમના કુટુંબને ખૂબ જ હિંમત આપે અને બંને મૃતદેહોને પ્રભુ એમની આત્માને શાંતિ આપે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
આજે અમારા ભત્રીજા શ્રી કમલેશભાઈ અને એમના ધર્મપત્ની શ્રી ધાપુબેનનો અગિયારમા દિવસે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો. જેઓ ઇંગ્લેન્ડમાં ધંધાર્થે જઈ રહ્યા હતા અને એમનું પ્લેન ક્રેશ થવાથી અકસ્માત થયો હતો અને એમાં એમનું બંનેનું મૃત્યુ થયું હતું. અને અમે છેલ્લા અગિયાર દિવસથી રાહ જોઈને બેઠા હતા બધા સ્વજનો કે ક્યારે એમની લાશ મળે અને અમે એમનો અંતિમ સંસ્કાર કરીએ. એમના ધર્મપત્નીનું, કમલેશભાઈનું ડીએનએ મેચ થઈ ગયું હતું, પરંતુ એમના ધર્મપત્નીનું ડીએનએ મેચ થતું નહોતું. તો પરમ દિવસે અહીંયા આરોગ્યની ટીમ આવીને એમના માતાશ્રીનું બ્લડ સેમ્પલ લીધું અને ફરીથી એમનો ડીએનએ મેચ કર્યું તો એમનું ડીએનએ મેચ થઈ ગયું અને ગઈકાલે ડીમે ડીએનએ મેચ થઈ ગયું હતું અને આજે અમને એમની બોડી સુપરત કરી અને આજે અમે બધા પરિવારજનોએ અને સમગ્ર ગ્રામજનોએ અંતિમ સંસ્કાર કર્યા આજે એમના.
પ્લેન ક્રેશ જે થયું બાર તારીખે, એ અમારા વિસ્તારમાં અહીં ધાનેરા વિસ્તારની અંદર થાવર ગામના સ્વર્ગીય કમલેશ અને બેન ધાપુબેન, આ બંનેનું જે દુઃખદ અવસાન થયું છે એનાથી સમગ્ર વિસ્તાર અને સમગ્ર ગામ ખૂબ આઘાતમાં છે. અને આજે સિવિલ અમદાવાદમાંથી એમની ડેડ બોડી આજે સવારે વહેલા ગામની અંદર આવી ત્યારે સમગ્ર ગામ અને આખો વિસ્તાર, આખો પંથક અને સૌ આગેવાનો, અધિકારીઓ બધા સાથે મળી આજે એમના અગ્નિ સંસ્કાર કર્યા. આજે હું એમને ભાવભીની બંને જણને શ્રદ્ધાંજલિ અર્પું છું અને એમના કુટુંબને આજે દુઃખદ ઘડીની અંદર, જે આ ખૂબ મોટો દુઃખદ ઘટનાની અંદર પરમ કૃપાળુ પરમાત્મા એમને, એમના પરિવારને, એમના સગા સંબંધીને શક્તિ આપે આ દુઃખ સહન કરવાની, એવી આજના તબક્કે હું સૌને શ્રદ્ધાંજલિ આપું છું.